નમસ્કાર દોસ્તો આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારે થવા જઈ રહ્યું છે આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ આ છ રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ જય સૂર્ય નમ આ છ રાશિના જાતકો માટે અત્યંત શુભ રાજયોગ બનવા જઈ રહ્યો છે તેમના જીવનમાં અપાર ધન સંપત્તિ અને રાજયોગ બનશે આ સૂર્યગ્રહણ પછી તેમનું જીવન સાતમા આસમાન પર રહેશે મિત્રો દરેક ગ્રહ નિશ્ચિત સમયાંતરે ગોચર કરતા રહે છે અને બે કે વધુ ગ્રહો ભેગા થતા હોય છે ત્યારે શુક્ર નામી માં પ્રવેશ થી માલવ્ય રાજયોગનું નિર્માણ થશે જે ખૂબ જ શુભ અને લાભકારી હોય છે રાજયોગ બનવાથી કેટલીક રાશિવાળાને અઢક ધનલાભ થઈ શકે છે તો કેટલાકને નુકસાન પણ થઈ શકે છે તો ચાલો જાણીએ તે શુભ ભાગ્યશાળી રાશિ કઈ છે નંબર એક મિથુન રાશિવાળા માટે માલવ્ય રાજ્યો રહેશે કારણ કે મિથુન રાશિની કુંડળીમાં મિથુન રાશિવાળાને વેપારમાં ખૂબ ફાયદો થશે અને જે લોકો નોકરી કરી રહ્યા હશે તેના પગારમાં વધારો થઈ શકે છે તેમજ મિથુન રાશિવાળા લોકો પર શુક્ર દેવ કૃપા રહેશે જે લોકો કળા સંગીત અને મીડિયા જગત સાથે જોડાયેલા છે તેમને એવો ધનલાભ થઈ થઈ શકે છે તમે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ શકો છો આ સાથે જો આપણે બિઝનેસ વિશે વાત કરીએ તો નવી ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે તમને સંબંધોમાં પણ ઘણો ફાયદો થશે ભગવાન શિવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામનો ઉકેલ આવશે સમય ફરી શરૂ થઈ શકે શકે છે છે અને તમને તેમાં સફળતા પણ મળી નંબર તુલા રાશિ આ પવિત્ર તહેવાર તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે લોકોને પૈસા સંબંધિત કામમાં સફળતા મળશે લોકો સાથેના સંબંધો મજબૂત થશે દાંપત્ય જીવન સુખમય રહેશે માનસન માન વધશે મિત્રો હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવશે તો વિડિયોને લાઈક ચેનલને સબ્સ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને સાથે જ બેલ આઇકન પણ પ્રેસ કરજો જેથી આવનારા નવા વિડિઓની માહિતી તમને પ્રાપ્ત થઈ શકે જય શ્રી કૃષ્ણ રાધે રાધે નંબર ત્રણ સિંહ રાશિના જાતકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે જો તમે દેવાદાર છો તો તમે આ તે ઋણમાંથી મુક્તિ મળશે ઓછા ખર્ચ અને વધુ આવકના કારણે બેંક બેલેન્સ વધવા જઈ રહ્યું છે જો તમે છો તો ભગવાન શિવ અને માતા દેવી તમને આશીર્વાદ આપશે લગ્નની ની સંભાવના અને તેની સાથે ઘર કે મિલકત ખરીદવાની પણ સંભાવના છે મિત્રો સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે સિંહ રાશિના જાતકોની તમામ શુભકામનાઓ નોકરી મળશે તો પરિપૂર્ણ થશે આર્થિક સ્થિતિમાં સુધારો થશે આ રાશિના જાતકોને આની સાથે પૈસા કમાવવાની ઘણી તકો મળી શકે છે પાર્ટનરશિપમાં કરવામાં આવેલા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે આર્થિક સ્થિતિ સારી રહી શકે છે આનાથી તમને છુટકારો મળશે અને બેંક બેલેન્સ પણ વધશે નવું વાહન મકાન કે પ્રોપર્ટી ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે આ સાથે જ જો સંબંધોની વાત કરીએ તો તમારા પક્ષે પણ સફળતા મળશે ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદથી તમારા માટે સારો સંબંધ આવી શકે છે લવ લાઈફ ખૂબ જ સારી રહેવાની છે નંબર ચાર કુંભ રાશિ સૂર્ય ગ્રહણ પછી કુંભ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે કુંભ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે જો તમે ઈચ્છો છો તો ક્યાંક રોકાણ કરો તો આ સમય તમારા માટે શુભ છે નંબર પાંચ જે લોકોની કન્યા રાશિ છે તેમના માટે માલવ્ય રાજ્યો ખૂબ જ લાભપ્રદ સાબિત થશે તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં માલવ્ય રાજયોગ સપ્તમ ભાવમાં બનશે આવામાં જે લોકો પરિણિત છે તેમના વૈવાહિક જીવનમાં ફેરફાર જોવા મળશે તેમજ આ સાથે જ કોઈ પણ પરિસ્થિતિમાં તમને તમારા જીવનસાથીનો સાથ મળશે અને સંબંધોમાં મીઠાશ ભરેલી રહેશે જે લોકો પરિણિત નથી તેમના માટે પ્રસ્તાવ આવી શકે છે આ વર્ષના અંત સુધીમાં ઘરમાં માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે નંબર વૃષભ આ રાશિના રાશિના જાતકો જાતકો માટે માટે શુભ રહેશે વૃષભ સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે વૃષભ રાશિવાળા લોકોને ભગવાન શિવના આશે વાદ મળશે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ પરિપૂર્ણ થશે આ સમય દરમિયાન તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે મિત્રો તમારી કઈ રાશિ છે તે કમેન્ટ બોક્સમાં જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર